સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ, નમસ્કાર, વંદન, પ્રણામ. સાહેબજી, મારા ગુરુ બનશો? સાહેબજી, મારો એક પ્રશ્ન છે, જવાબ આપો ને. ઉન ઘર કી કોઈ શાન સમજા, ઉન ઘર કી.
બોલો બોલો બોલો. પ્રશ્ન પ્રશ્ન હોય એ કયો, બાકી ગુરુ ને એવું કઈ ઓલું છે નહીં.
હા, તો મારો એક પ્રશ્ન છે.
પ્રશ્ન બોલો બોલો.
ઉન ઘર કી ઉન ઘર કી કોઈ શાન સમજાવો, બ્રહ્મ કહાં સે આયા, કાયા છોડ કે હંસા ગયા તો કહો કહાં કો સમાયા.
એ છે ને,
હા
એ જે ઘર છે ને,
હા,
બરોબર, એ ઘર કઈ આવતું નથી, કઈ જાતું નથી.
હમ, બરાબર.
બ્રહ્મ જે છે ને એ જીવ,
હા હા
એ કઈથી આવતો નથી ને જાતો નથી.
હા
જે આજે પ્રશ્ન છે ને,
હા
એ પ્રશ્ન સંતોએ એ માટે મૂક્યો છે કે માણસ છે ને આકર્ષાય,
હા હા
બરોબર, આકર્ષાય અને આકર્ષાય કરી આકર્ષાય અને એને શોધમાં પડે, આ શું હશે, આ શું હશે, આ શું હશે, બરોબર.
હા હા
એટલે એમ કરતા કરતા એ એમાં જે સમાઈ જાય પછી એને ખબર પડી જાય પોતાને.
હા હા
આપણે જેમ દીવો કરીએ,
હા
બરોબર, એટલે ગમે ત્યાંથી જીવડા આવવા માંડે,
હા હા
બરોબર, જીવડા આવે અને એ જે જ્યોતમાં જ્યોત સમાઈ જાય,
હા હા
પછી એના આ જે પ્રશ્ન છે ને એ પ્રશ્ન એના મટી જાય
હા, વાહ.
અને એને ખબર પડી જાય, પોતે મટી જાય એટલે પ્રશ્ન મટી જાય.
હા હા
અને પછી એને જે પ્રકાશ છે, જે બ્રહ્મ છે, એ એને ખબર પડી જાય કે આ તો કાંઈથી આવતું નથી, આપણે આવ્યા છીએ.
હા હા હા
આપણે આ જે શરીર જે છે ને
હા
એ આ બ્રહ્મની અંદર બને છે અને બ્રહ્મની અંદર વિખાય છે.
હા હા
એટલે બ્રહ્મ ક્યાંયથી આવતું નથી ને બ્રહ્મ ક્યાંય જાતું નથી.
હા
એ જે ઘર છે ને
હા
એ ઘરમાં બધું થાય છે ને મટે છે.
હા.
લ્યો, આવો જવાબ છે.
તો એ ઘર એ ઘર સુધી પહોંચવું કેમ?
હે હે
એ ઘર સુધી પહોંચવું કેમ?
મટી જવાનું. તમે હે દેહથી નહીં, મનથી.
કઈ રીતે મટી જવાનું? દેહ દેહથી, મનથી, બુદ્ધિથી?
મનથી મટી જવાનું. તમે
લોકો તો લોકો તો એવું કહે છે કે ઉન ઘર કી કોઈ શાન સમજાવો, બ્રહ્મ કહાં સે આયા, કાયા છોડ કે હંસા ગયા તો કહો કહાં કો સમાયા. તો એ લોકો તો બધા એવું કહે છે કે બ્રહ્મ એ આત્મા છે અને પાર બ્રહ્મ એ પરમાત્મા છે. તો પાર બ્રહ્મરૂપી પરમાત્મામાંથી બ્રહ્મરૂપી આત્માનું પ્રાગટ્ય થયું અને એ આત્માએ સ્વયં પોતે ઈચ્છા પ્રગટ કરી અને રમવા માટે આવ્યા જગતમાં, ઈચ્છા રૂપી ખેલન આયા. એ આત્માની ઈચ્છા એ જ મહાવૃત્તિ, એ જ સુરતા. એ સુરતા દ્વારા એને ત્રણ ગુણોની રચના કરી, રજોગુણ, તમોગુણ ને સત્યગુણ, સત્વગુણ. રજોગુણની શરૂઆત એને કરી કે રજોગુણની અંદર એને અહંકાર અને કામા અગ્નિ મૂકવામાં આવી, જેના જરીએ આ સૃષ્ટિનું સર્જન થાય છે. અને સત્વગુણ જે છે એના જરીએ આ જગતનું પાલન અને પોષણ થાય છે. સત્વગુણની અંદર માત્ર મોહ રહેલો છે અને તમોગુણની અંદર લોભ અને ક્રોધ રહેલો છે. તો આ ત્રણ ગુણના આ લક્ષણો છે. હવે રજોગુણ અને અહંકાર, મતલબ કામા અગ્નિ અને અહંકારને દબાવો અને ક્રોધ અને લોભને દબાવો, એટલે રજોગુણને આ તમોગુણ બે દબાઈ જાય એટલે સત્વગુણ છે પ્રગટ થાય. હવે સત્વગુણની અંદર એક જ ગુણ છે માત્ર મોહ. જેમ જન્મ દેનારી માતા હોય છે તેને પોતાના બાળક પ્રત્યે મોહ પ્રગટ થાય છે અને એ બાળકનું લાલન પાલન કરીને એને મોટો કરે છે, બરોબર. પછી અંતમાં એ બાળક જયારે યુવાન થઈ જાય ત્યારે માતાનો જે લાલન પાલન કરવાનો હાવભાવ હતો, એ બાળક પ્રત્યેનો પ્રેમ હતો, એ પ્રેમ તો રહી જ એનો પુત્ર પ્રત્યેનો, પરંતુ પછી એ બાળકની ધ્યાન નથી રાખતી માતા જેટલું જોઈએ એટલું, કારણ કે એ બાળક હવે યુવાન બની ગયો, હવે એને બધી ખબર પડી ગઈ. એવી જ રીતના એ સત્વગુણની અંદર ભજન, મનન, ચિંતન, કીર્તન, સ્વાધ્યાય, સત્સેવા, સતાચરણ, સત્સંગ, આવું બધું હોય છે પરમાત્મા પ્રત્યેનું. હવે એ સત્વગુણ જયારે પ્રગટ થઈ જાય, પરમાત્મા પ્રત્યેની ભક્તિ એની અંદર પ્રગટ થઈ જાય છે, ત્યારે એ સત્વગુણને પણ છોડી દે છે. અહીં માતા ગંગા સતી પણ કહે છે કે પાનબાઈ, આ સત્વગુણ બે પ્રકારના છે, એક શુદ્ધ અને એક મલિન. હવે મલિન જે સત્વગુણ છે એની અંદર અહંકાર આવવાની સંભાવના રહે છે કે હું કંઈક છું, જો જ્ઞાની હોય તો કે હું જ્ઞાની છું, ધ્યાની હોય કે હું ધ્યાની છું, દાતા હોય કે હું દાતા છું, એટલે ગુરુ હોય કે હું ગુરુ છું. એટલે આ સત્વગુણની અંદર પણ મલિનતા રહી છે રહેલી છે.
કે અહંકાર આવવો ન જોઈએ. જો અહંકાર આવી જાય તો સત્વગુણની અંદર પ્રાપ્ત થયેલું જે જ્ઞાન છે એ જાહેર બની જાય છે. અને શુદ્ધ જે છે, શુદ્ધ પ્રેમ પરમાત્મા પ્રત્યેનો, જે અહંકારનું વિસર્જન થઈ જાય છે અને પરમાત્મા પ્રગટ થાય છે એ પોતાના જે સત્વગુણની અંદર, અને ભક્તિ ભજનની અંદર એ આત્માની સુરતા જે છે અગ્રસર થાય છે. હવે ઉન ઘર કી કોઈ શાન સમજાવો તો ભાઈ ઉન ઘર કયું છે? એ પાર બ્રહ્મરૂપી પરમાત્માનું જે ઘર છે ત્યાંથી આ બ્રહ્મ આવ્યો, બ્રહ્મરૂપી આત્મા આવ્યો. ઉન ઘર કી કોઈ શાન સમજાવો કે બ્રહ્મ કહાં સે આયા? તો બ્રહ્મ આવ્યો છે, આત્મરૂપી બ્રહ્મ આવ્યો છે પરમાત્મ રૂપી પાર બ્રહ્મની અંદરથી. પછી આત્માએ આખું આ સૃષ્ટિનું સર્જન કર્યું. પરમાત્મા કરતા હોવા છતાં અકર્તા છે અને અકર્તા હોવા છતાં કરતા છે અને બંનેથી ઉપર છે, કરતા કરતાથી ઉપર પણ પરમાત્માને કહેવાય છે. જે સર્વ વ્યાપક બ્રહ્મ છે, પાર બ્રહ્મ છે, એ જ પરમપિતા પરમાત્મા છે. એ ક્યાંય આવતા પણ નથી અને જાતા પણ નથી. આવે જ આવે એ પાર બ્રહ્મરૂપી પરમાત્માની એક ચેતના શક્તિ છે જેને બ્રહ્મ સ્વરૂપી આત્મા પણ કહેવામાં આવે છે. અને એ આત્માની સુરતા એને ઈચ્છા કરી અને આ દુનિયાની રચના કરી, એટલે આત્માની સુરતા આ વિષય વાસનાઓમાં દુનિયા બનાવવામાં ફસાઈ ગઈ ત્રણ ગુણની અંદર. જે આત્માની સુરતા જેને જીવ પણ કહેવામાં આવે છે, બરાબર? એ જીવ જે છે એ જ ઈશ્વર અંશ જીવ અવિનાશી. અહીં ઈશ્વરને આત્મા કહેવામાં આવ્યો છે અને જીવ જે છે તે ત્રણ ગુણની અંદર ફસાઈને ત્રણ ગુણ મારફતે આ દુનિયાનું સર્જન પાલન અને સંહાર કરે છે. એટલે એ પણ ઈશ્વરનો અંશ જ છે જીવ, અને ઈશ્વર છે એ જીવનો એક અંશ છે, એટલે જીવ પણ અવિનાશી છે, ઈશ્વર પણ અવિનાશી છે, અને પરમેશ્વર જે છે એ આ જીવ અને ઈશ્વર બે થી ઉપર છે પરમેશ્વર. બરોબર? એટલે આ જેમ કે જીવ શિવને પીવ, જીવ એટલે વિષય વાસનાઓ ફસાયેલી સુરતા, શિવ એટલે આત્મા અને પીવ એટલે સદાશિવ રૂપી પરમાત્મા જે સર્વવ્યાપક છે. તો પાર બ્રહ્મમાંથી આ આત્મરૂપી બ્રહ્મ આવ્યો છે. હવે કાયા છોડ કે હંસા ગયા તો કહો કહાં કો સમાયા. જ્યારે આ દેહરૂપી કાયાને છોડીને હંસાત્મા, હંસ કહો, હંસ એ જ સોહમ છે, ઉલટું કરો એટલે સોહમ થાય. તો એ હંસ જે છે એ હંસ જ્યારે આત્મ સ્વરૂપ જો બની જાય તો આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી અને પરમાત્મ સ્વરૂપને પ્રાપ્ત કરીને સદા સદાને માટે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લે છે અને આવન જાવનનું ચક્કર મટી જાય છે. પરંતુ જો આ જીવની આત્માની જે જીવ છે, સુરતા છે, એ ક્યાંય પણ વિષય વાસનાઓમાં ફસાયેલી હોય તો જ્યાં જ્યાં એની આશા જ્યાં જ્યાં એની લાગેલી છે, જ્યાં જ્યાં એની સુરતા લાગેલી છે, જ્યાં આશા તહાં વાસા, જ્યાં એની આશા હોય છે ત્યાં એનો વાસ થઈ જાય છે આ જીવનો, અને જીવની પાછળ આ ઈશ્વર રૂપી આત્મા પણ જાય છે. જ્યાં સુરતા વહાં મુકામ, જીવ કહો સુરતા કહો સરવાળે એક જ છે. જ્યાં જ્યાં અંતકાળે સુરતા લાગેલી હોય છે ત્યાં આ જીવ જતો રહે છે, બરાબર? એટલે કાયા છોડ કે હંસા ગયા તો કહો કાં કહો સમાયા, તો આશા તહાં વાસા સુરતા વહાં મુકામ. જો એની સુરતા ઈશ્વર રૂપી આત્માની અંદર હશે તો એ આત્મ સ્વરૂપ બનીને પરમાત્મ સ્વરૂપને પ્રાપ્ત કરીને સદા સદાના માટે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લેશે.
હવે
સરસ. હા, બોલો બોલો.
આ બધું આ જે આટલું બધું તમે જે કીધું ને, બરોબર.
હા જી,
આમાં ને આમાં રહેશો ને તો ક્યારેય ઊન ઘર ક્યારેય નહીં જડે, ઊન ઘર કી શાન ક્યારેય નહીં મળે,
બરાબર
બરોબર. આ બધા જે છે ને ફેરા મારવાના, આટા મારવાના, ગોળ ગોળ ફરવાની વાતો છે,
એવું છે એમ ને?
હા. અને ઊન ઘર જે છે ને, વાણી પૂરી થાય ને, એ ઊન ઘર છે.
હા, રાઈટ, બિલકુલ રાઈટ, બિલકુલ રાઈટ. નિર્વાણી પદ,
બરોબર. પછી બીજું કહી દઉં, ઊન ઘર કી શાન, જે સુષુપ્તિ અવસ્થા જે છે ને,
હાજી,
એ એ ઊન ઘર કી શાન.
હા,
સુષુપ્તિ અવસ્થા જે તમારી જે છે, મારે ને તમારી,
હા,
એ ઊન ઘર કી શાન. એ ઘર જે છે ને, તમારે જે ઘર જોવું છે ને એ ઘર ઈ છે. એક વાણી પૂરી થાય, વાણી પૂરી થઈ જાય, બક બક બંધ થઈ જાય.
પરંતુ સાહેબજી, સંતો તો એવું કહે છે સુષુપ્તિ અવસ્થા એ ત્રીજું પદ છે, ચોથું પદ અવિનાશી આત્મા છે.
ન્યા જે છે ને,
જો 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 સાહેબ સાંભળો, મારે તમને ગુરુ બનાવવાના છે એટલા માટે.
એ જો તમારે ગુરુ બનાવવો હોય ને, બરોબર, તો હામો કોઈ પ્રશ્ન ન હોવો જોઈએ.
હા, હા, પણ સાહેબ અમારે ગુરુ પાણી પીએ થાન કે ગુરુ કરો જાન કે મારે તમને ગુરુ કરવા તો જાણવા તો જોઈએ ને.
તો તો તમારે ગુરુની જરૂર નથી.
પણ સાહેબ
તમે ગુરુને તમે ગુરુને જાણી શકતા હો તો તમારે ગુરુની જરૂર નથી.
અરે સાહેબ, ગુરુને જાણવા તો ખરો ને. આપણે રીંગણા બટેટા લેવા જાય છીએ તે જોઈ જોઈને સંભાળી સંભાળીને લઈએ છીએ, તો આ તો જીવનનો સોદો છે. તો ગુરુ પણ જાણીને કરવા ને સાહેબ. પાણી પીઓ થાન કે ગુરુ કરો જાન કે.
જરૂર નથી. જો તમે ગુરુને જાણી શકતા હો, તો તમારે ગુરુની જરૂર નથી.
હા, અરે સાહેબ એમ નથી, દેહધારી ગુરુના લક્ષણો શું છે? સત્વગુણમાં છે, રજોગુણમાં છે કે તમોગુણમાં છે?
એ એ જે કરે તે ગુરુ, જે કરે
એમ ના ચાલે ને સાહેબ, ગુરુ તો સાચા મળવા પડે ને.
એ કરે એ ભોગવે
સાહેબ, એમ ના ચાલે ને સાહેબ. ગુરુ
રસ્તો સાંભળો, તમને રસ્તો બતાવો બતાવે, તમારે હાલી નીકળવાનું હોય.
પણ સાહેબ એમ તમે અત્યારે ભાવનગર છો ને તમારે જવું છે સાહેબ અમદાવાદ ને તમને બેસાડી દઈએ મળવાની ગાડીમાં, એમ થોડું ચાલે સાહેબ, જાણવું જ ખરે ને.
પણ એ સર્વ વ્યાપક છે, તમે ગમે ને હાલી નીકળો ને બાપા.
અરે સાહેબ, આ તો લૌકિક એક સમજાવવા પૂરતી વાત છે.
તમારી બુદ્ધિ તમારી બુદ્ધિ શું કામ લગાડો છો?
વાહ પ્રભુ વાહ, ખરેખર સરસ.
અમારી બુદ્ધિ શું કામ લગાડો છો? તમે ગમે ને હાલી નીકળો.
હવે સાહેબ તમે જે તુરિયા સુષુપ્તિ પદ વિશે વાત કરી ને, એ તો સાહેબ ત્રીજું પદ છે, જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ ને તુર્યા.
હમ એ તમારે તમારે છે ને, સાંભળો, તમારે કાંઈ બીજું, તમારે મને ગુરુ કરવા હોય, ગુરુ માનવા હોય, બરોબર?
હા
હું એમ કહું કે અત્યારે રાત છે તો રાત, દી છે તો દી.
હા હા. પણ સાહેબ એમ થોડું ચાલે કે ભાઈ ગુરુ જેમ કે એમ કરવાનું, ગુરુ એમ કે કુવામાં પડી જાવ, પણ ગુરુ પાછા આપણને હા, પણ એને પાછું કાઢતા આવડવું પડે ને આપણને, કાઢતા ન આવડે ડુબાડી મારે આપણને.
હા, પડી જવાનું, પડી જવાનું. તમારે ગુરુની જરૂરત નથી, તમે ખોટી ઓલી કરો છો.
અરે સાહેબ મારે જરૂર છે, મારે ગુરુ, તમારું નામ મોટું છે, મેં સાંભળ્યું છે.
હમ હમ તો એમ એમ નહીં તો હું કહું છું માની લ્યો ને.
<laughs> હું કોણ બોલું છું? ઓળખાણો? મેં કપડું રાખ્યું હતું આડું.
બસ. હે,
કોણ બોલું છું ઓળખો? કપડું રાખ્યું હતું આડું,
હા હા, ખબર છે, ઓળખું જ છું તમારે, ઓળખું જ છું તમને.
ખબર?
કોણ નથી ઓળખતું? હે, ગમે એ નંબર હોય નહીં,
આ નવો નંબર છે એમ?
નંબર ભલે હોય તે ન હોય.
હું એક ગાંડો માણસ બોલું છું સાહેબ.
હા હા, ખબર છે મને તમારો, હું તમને ઓળખું છું, નથી ઓળખતો એવું નથી કઈ. પણ તમને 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 કોણ નથી ઓળખતું એ કયો?
કોણ કોણ બોલો, કોણ બોલો તો ઓળખો છો કોણ?
જ્ઞાની પુરુષ.
અરે પ્રભુ, જ્ઞાની પુરુષ તો તમે નામ રાખ્યું છે, હું તો ગાંડો છું, અજ્ઞાની ગધેડો પુરુષ રાખવાનું હતું.
હા, પણ એટલે એ નામથી હું હું તમને હું તમને એ નામથી જ ઓળખું છું ને, સાચા નામની મને ક્યાં ખબર છે?
સારું સારું, લ્યો તો તમારા ચરણ
અને મારે સાચા નામની મારે સાચા નામની જરૂર નથી.
સારામાં સારું લ્યો.
બરોબર?
તમે મને આટલું બધું સમજાવ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
પછી તમારો તમારો
તમારા ચરણોમાં કોટી કોટી વંદન.
તમારે સાંભળો, તમારો દેહ કેટલી ઉંમરનો છે એ મારે જરૂર નથી, તમારું નામ શું છે એ જરૂર નથી. તમારી અંદર જે અનામી બોલી રહ્યો છે ને એની હારે હું વાતો કરું છું.
હા, વાહ, ક્યા બાત હે, ઓલ the બેસ્ટ.
બરોબર બરોબર. જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
આગળના વીડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.